કાલ દાડો ઉગશે અને વેરી દશમનના વેળા વેસવા જઈશ આવું કીધું ને માતાએ, તો હું મોલી રાતે તમને કોક કઈ ના આવેલી છું સ્વભાવ હું એની માતા છું.
હાચું હાચું
તારે ભક્તો દુનિયામાં દેવ નહીં, તમારી ભેંસાના ઓસળમ ખૂન ચાલુ થઈ જાય, બંધ કરી નાખો.
હાચું હાચું.
બાપજી કરો તો ખરી, એક મિનિટ ખબર પડે. મારા રાવણના છોકરા ના ઉતરે એટલી ગઢ ખૂન બંધ ન થાય. હું રાવણના ઘેર બેઠી હું રખીના ઝોપાની માતા છું.
મા મા
તારે તે તમે મારા થઈને રોજ હું તમારી છું. આરતી થાય કરવી, નો થાય તો ચાલે, દીવો થાય કરવો, નો થાય ચાલે.
હા
નો ભીનો દીવો રહ્યો હાથો રાખો તો કોઈ દાડો ઝોપો કળજુગ નો વેટાય. હું મારા દેવના રોમ બોલું છું. તારે મજા
હા કમુડી કમુડી
આવો મારી વેળાની વાજે ચોપડી, આવો માં મારી બનાના એ ફેરમાં વાહો કરનારી દેવી વળજે. આવજે કુર્સી પુરી બાપુ મારી હડાહડ કળજગમાં એ લોમલા ચિરાગ બાજારો.
વાહ જગા કમુડી.
લો નરેશ પરેશ, તમારા સ્ટુડિયો મજા. આ કેમેરાના કેમેરે કોઈ દાડો ચોક્કસ નહીં આવો, મારા દેવના રોમ બોલું છું. સેધાભાઈ હમણાં એક દાડો અમને બાપજી ની એને સવારે સરપંચને એમને દસ વાગે યાદ કર્યા અને રાતે દસ વાગે ગાડી ઓટોમેટિક આવી. બાપજી હ અમારા તમારા લેખ છે, યાદ કરો, હું દેરું તમને ભેળા કરી દે એ માતા છું. અંતર વાત કોઈ શ્રદ્ધા ને અંધશ્રદ્ધાની વાત એવી થઈ તો બલિ ચડાવતા હોય, કોઈના ખોટા મૂડા કરી કરીને રૂપિયા લઈ લેતા હોય, કોઈને અળવા રસ્તે ચડાવતા હોય, એને અંધશ્રદ્ધા કહેવાય.
કોઈ ભુવે એવું કીધું કે તું છ મહિના દારૂ પીજે વખો મટી જાય એવું? કોઈ ભુવે એવું કીધું કે છ મહિના જુગાર રમજે દુઃખ મટી જા? ના, અમે તો સલાહ તો ભુવાની હારી જ આલી છે, તો તમારે ચી સલાહ લેવી તમારે ઓર રાખવાની છે. એટલે ભાઈ સાહેબ, કોકને ગમે એવું કરાય, ન ગમે એવું ન કરાય. નકર વસ્તીના મોઢામાંથી સવાલ વળી જાય ને કે અરે પટી ગયો એટલે એ સો મહિને પટી જ જાય. ઈ ઓતેડી છોડતી નહીં. એટલે થાય તો ભાઈ સાહેબ હારા મોકલી કરજો. અ ના નાતને એવું કહેતી જુ છું કે મોસ મટન દારૂથી છેટા રહેજો અને ભણવાનો જમાનો છે, ભણજો, ભણ્યા વગર કોઈ વેત આવશે નહીં. આવું મારા દેવના રોમ બોલું છું. અન અત્યારે ગોમે ગોમથી દેવી એને તમને ખમા કીધી છે ના લાખું જહુએ કીધી છે, એટલે બાર મહિનામાં ખબર પડશે કે આ ખમા કોક નોખી છે. આવું મારા દેવના રોમ બોલો છો. લ્યો મજા.